તિલકવાડા ખાતેથી ગીતા જયંતી નિમિત્તે ખાસ અહેવાલ. નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે રહેતા અને સતત 35-40 વર્ષથી સ્વાધ્યાય પરિવાર કામ કરતા એવા સુરેશભાઈ પરસોત્તમભાઈ શાહ, જેઓ ગીતા જયંતી નિમિત્તે પોતાના વર્ષો સુધી જેમણે પરિવાર અને શિક્ષણ ક્ષેત્રે કાર્ય કર્યું છે અને હાલ નિવૃત્તિમાં છે, જેમણે ગીતાજીના જીવનમાં દરેક પાસાઓમાં અને કોઈ પણ પ્રશ્નનો ઉકેલ ગીતાજીમાં બતાવવામાં આવ્યો છે એ વાત કરી છે. એમના જીવનમાં પણ આ વાત સાર્થક થતી દેખાઈ રહી છે અને જ્યારે ધોરણ 6, 7 ને 8માં ગીતાજી વિશે વિષય મૂકવામાં આવ્યો છે તો ખરેખર બાળકોનું ઘડતર અને વિચારોનું ભાથું એ બાળકને દરેક ક્ષેત્રમાં ગીતાજીનો વિશેષ ગીતાનું જ્ઞાન ઉપયોગી નીવડશે. Story report by Paresh Pandya, Tilakvada.
આજે માગસર સુદ એકાદશી, ગીતા જયંતિનો ઉત્સવ સમગ્ર વિશ્વમાં અને ભારતમાં ઉજવાય છે. એ આપણા માટે એક ગૌરવની વાત છે. આપને અત્યાર સુધીને સાંભળ્યું છે કે મહાપુરુષો, સંત પુરુષોની જન્મજયંતિ તો ઉજવાય છે, પરંતુ એ ગ્રંથની જો જન્મજયંતિ ઉજવાતી હોય તો એ આપણી આ ગીતાની છે. આજથી લગભગ 5000 વર્ષ પૂર્વે ભગવાન શ્રી કૃષ્ણએ કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનને પ્રેરિત કરવા માટે, પ્રેરણા આપવા માટે જે મુરલી, જે જ્ઞાન મુરલી વગાડી, એનું નામ જ છે આ શ્રીમદ ભગવદ્ ગીતા. આ ગીતા એક અર્જુનને નિમિત્ત બનાવી ભગવાને સમગ્ર માનવજાત માટે આ ગ્રંથ આપને પ્રેરિત કર્યો છે. ગીતા એ ફક્ત એક માનવનો ગ્રંથ નથી, ભારતનો પણ વૈશ્વિક ગ્રંથ કહેવાય છે, કારણ કે એનું તત્વજ્ઞાન ઉપનિષદો, વેદો, આ બધાની અંદરથી બધું તત્વજ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણએ એક ગાગરમાં સમાવી લીધું છે એમ કહીએ તો પણ અતિશયોક્તિ નથી. ગીતા ઇઝ, એમ કહેવાય છે કે Gita is not the Bible of Hinduism, but it is the Bible of humanity. એટલે સમગ્ર માનવ ગ્રંથનો આ પ્રેરિત ગ્રંથ છે. ગીતા દરેકને આશ્વાસનો આપે છે. જ્ઞાની ભક્તો હોય, કર્મ ભક્ત, કર્મી, કર્મ, જ્ઞાન, કર્મ અને ભક્તિ, આ ત્રણેયનો સમન્વય આપણે ગીતામાં જોવા મળે છે. ને ત્રણેયને ભગવાને આશ્વાસન આપેલા છે. સંન્યાસીને પણ આશ્વાસન આપેલું છે ભગવાને, કર્મવીરોને પણ કર્મ કરવા માટે પ્રેરણા આપે છે, ભક્તોને જ્ઞાનની પ્રેરણા આપી અને સાચી જ્ઞાનીને ભક્તિ સમજાવે છે. આમ ગીતા એ સમગ્ર માનવજાત માટેનો એક પ્રેરિત ગ્રંથ છે. અત્યારે માણસનું જીવન આપણે જોઈએ તો હતાશા, નિરાશા અને અનેક એનાથી ગભરાયેલો માણસ ડિપ્રેશનમાં સરી પડેલો છે. તો આ ડિપ્રેશનની દવા શું? શું આ દુનિયામાં શું કોઈ દવા છે ડિપ્રેશનની? ના. તો આ ગીતા એક એવી દવા છે, એવો ગ્રંથ છે કે જે માણસને બેઠો કરે છે, બેઠેલાને ચાલતો કરે છે અને ચાલતાને દોડતો કરે છે. આ એ ગીતાનું વૈશિષ્ટ્ય છે. ગીતાના જે વિચારો ભગવાને કીધેલા છે એ વિચારો આજે દરેક માણસને જરૂર છે. જો માણસને બેઠો કરવો હશે તો ગીતામાં ભગવાને શ્રી કૃષ્ણને જે અર્જુનને નિમિત્ત બનાવીને આપણા માટે જે ગીતાના માધુર્ય આપ્યું છે, જે જ્ઞાન મુરલી વગાડી છે, એ જ્ઞાન મુરલીને આપણે અત્યારે એને લઈ જઈ અને લોકોની સુધી આ વિચારો પહોંચાડવો પડશે. જ્યાં સુધી માણસનું ઘડતર નહીં થાય જીવનની અંદર, ત્યાં સુધી માણસ બેઠો થવાનો નથી. તો માણસને બેઠો કરવા માટે અને એને ઊભો કરવા માટે, એને હતાશાની અંદર એને પ્રેરિત કરવા માટે, માનવ જીવનને એ કરવા અને ઉત્સાહિત કરવા માટે આ એક અમૂલ્ય ગ્રંથ છે. તો આજે મકર સુદ એકાદશી એ મહાન ગ્રંથનો જન્મદિવસ આપને સાચા અર્થમાં ક્યારે ઉજવ્યો કહેવાય, સાર્થક કહેવાય. તો આપને પોતે આપના જીવનની અંદર ગીતાના વિચારોને સમર્પિત કરી અને બીજા સુધીના આ વિચારો પહોંચાડીએ અને બીજાને આ વિચારો આપીએ. અને એને આપણે આજે એમ કહેવાય કે ભાઈ આપણે આ સંસ્કૃતિ ભૂલ્યા એટલે વિકૃત બન્યા. જ્યાં સુધી આ સંસ્કારરૂપી માણસના મૂડી જીવન મૂડી નહીં હોય ત્યાં સુધી માણસના રૂપિયા કામ નથી લાગવાના. સંસ્કારરૂપી મૂડી એ આપણે સાચા અર્થમાં આપણા જીવનમાં લાવી અને આ વિચારો, ગીતાના વિચારો લાવી અને એને થોડા અંશે પણ એનું અમલીકરણ કરીએ અને એને જીવન ઉતારી તો એની સાર્થકતા ગણાય, તો જ આપણે સાચી ગીતા જયંતિ ઉજવાશે ગણાશે. અસ્તુ, જય યોગેશ્વર. હાલમાં આપની સરકારે છેલ્લા કેટલાક મહિનાઓથી મને જાણવા મળ્યું અખબારો દ્વારા કે ગીતા જેવો મહાન વૈશ્વિક ગ્રંથને પણ અભ્યાસક્રમમાં સમાવી લેવામાં આવ્યો છે અને આ અભ્યાસક્રમમાં ગીતાના ગ્રંથને સમાવી લેવાથી આજના જે બાળકો છે એ બાળકો કુસંગથી તો બચશે જ, પણ એમાંથી એમને જે વિચારો મળશે, જે પ્રેરણા મળશે, જે સારું એનો ઉત્સાહ અને પ્રેરણા મળશે, એનાથી બાળકનું જીવન ઘડતરમાં લાંબે ગાળે એની ચિરકાળી અસર થવાની શક્યતા છે. એટલે આજે એક ગૌરવની વાત છે કે આપના સરકારે પણ આ ગીતા જેવો મહાન ગ્રંથને, કે જેની અંદર જીવનની દરેક સમસ્યાનો ઉકેલ છે, એક સમસ્યા નહીં, દરેક પ્રકારની સમસ્યાનો ઉકેલ આ ગીતામાં આપણે ભગવાન શ્રી કૃષ્ણ બતાવેલો છે. એ જો આજના બાળકોને નાનપણથી જ આનો વિચાર મળશે તો એ મોટો થઈ અને આપણે સારામાં સારો નાગરિક બનશે અને આપણા દેશની સંસ્કૃતિને પણ સમજશે અને આપણા દેશને પણ સારા લાવવા માટે પ્રયત્ન કરશે.